કતારગામના ડાયમંડ વેપારીએ નોકરીની લાલચ આપી 24 વર્ષીય પરિણીતાને ભેસાણ રોડ પર લઈ જઈ ખેતરમાં તેમની સાથે કારમાં જ રેપ બળાત્કાર ગુજાર્યો હતો. આ મામલે પરિણીતાએ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે હીરાના વેપારીની ધરપકડ કર્યા બાદ શનિવારે મોડી રાત્રે તેના ડ્રાઈવરની પણ મદદગારીમાં ધરપકડ કરી છે. અડાજણ પોલીસથી મળેલી માહિતી મુજબ આરોપી હીરા વેપારી મનીષ રોયને ત્યાં 40 વર્ષીય પરેશ ભગવાનજી પ્રાગડાએ છેલ્લા 10 વર્ષથી ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. તારીખ 24મી ડિસેમ્બરના શુક્રવારે બપોરે 3 કલાકે 24 વર્ષીય પરિણીતાને નોકરી અપાવવાની લાલચ આપી હીરાના વેપારી મનીષ ડુંગર રોયે અડાજણ પ્રાઇમ માર્કેટ પાસે બોલાવી હતી. આરોપી વેપારી મનીષ તેના ડ્રાઈવર પરેશ સાથે ત્યાં આવી પહોંચી હતી. બાદમાં પરિણીતાને કારમાં બેસાડી ભેસાણ રોડ પર લઈ જવા પામ્યા હતા. પરિણીતા સાથે વાતો કરવાની હોય જેથી હીરાના વેપારીએ રસ્તામાં ડ્રાઈવર પરેશ પ્રાગડાને ઉતારી દીધો હતો. વેપારી પેટ્રોલ પંપની સામે ખેતર કાર ઉતારી દીધી હતી. પછી કારમાં પરિણીતા પર જબરજસ્તી કરી રેપ કર્યો હતો. હાલ આ મામલે અડાજણ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી બળાત્કારી વેપારી મનીષ રોય તેના ડ્રાઈવર પરેશ ભગવનજી પ્રાગડાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.